બોરસરા જીઆઈડીસીમાં યાર્ન બનાવતી કંપનીમાં આગ લાગી. સાયબા ગલીમાં આવેલી કરુણાનિધિ ટેક્સ કંપનીમાં આગ લાગી છે. કામરેજ, ટોરેન્ટ અને સુમિલોનની ફાયરની ટીમે આગ પર કાબુ મેળવ્યો. આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ છે. મોટા બોરસરાની સાયબા ગલીમાં આ કંપની આવેલી છે. તો સુરતના માંગરોળની બોરસરા જીઆઈડીસીમાં યાર્ન બનાવતી કંપનીમાં આગ લાગવાની ઘટના પ્રકાશમાં આવી રહી છે. સાયબા ગલીમાં આવેલી કરુણાનિધિ ટેક્સ કંપનીમાં આગ લાગી છે. તો આપને જણાવીએ કે આ જે દ્રશ્યો સામે આવી રહ્યા છે તે સુરતના માંગરોળ વિસ્તારના છે. અચાનક જ કંપનીમાં આગ ફાટી નીકળી. ત્રણ ફાયરની ટીમ હાલ ઘટનાસ્થળ પર પહોંચી છે અને આગ પર કાબુ મેળવવા માટેનો પ્રયાસ જે છે તે તેજ કરવામાં આવ્યો છે. બોરસરા જીઆઈડીસીમાં આ કંપનીમાં યાર્ન બનાવવામાં આવે છે. કરુણાનિધિ ટેક્સ કંપનીનું નામ છે અને અચાનક જ આગ લાગવાની ઘટના સામે આવી છે.